તને હજી કે કહું છું કે તારે ઘડિયાળ જોઈતી હોય તો મારા અભિકને મારી નજર હોમે લાય તો તને ઘડિયાળ આજો મુલ્યા.
અરે તારા અભિજ્ઞ કશું નહીં થાય, મારી જવાબદારી. પણ મને ખાલી એટલું કે કે આ ઘડિયાળ દરિયામાં પડી ગઈ હતી તો તું પાછી જ રીત લાયો?
અરે સવાલ ખાઈ જાય છે મગજમાં કે ઘડિયાળ દરિયામાં પડી ગઈ હતી તો તું ઘડિયાળ લાવ્યો ચીવરીત?
કેવી રીત લાયો એમ?
હા.
હે ઓ ભાઈ, લે કોણ કબાડ ખખડાવે છે લે? આહા, અલ્યા તારી રાતના 2:30 વાગ્યા છે અને આ ચિયો ઘરનું છેલ્લું બાયણું ખખડાવે છે લ્યા. એ ભગવાન, જે હોય હારા હમાસર વભડાવજો. ખેગર, ઓ તારી, છેલ્લે બે દાડાથી ગોમ વાળા તે બરોબરના કૂટ્યા છે. ગોમ વાળા તને પકડવા માટે હળિયે સડ્યા છે અને તું રાતના 2:30 વાગે એ હોમી સાથે મારા ઘેર આવીને ઊભો છે લ્યા. એ બાપુજી,
એટલે હરીબા બંધ થોકી, હું એકણ હમણાં નહીં આવ્યો.
શું લેવા આવ્યો છું વાયકણ? હવે શું બાકી રહ્યું છે તારે?
હરીબા, હું તમને ઘડિયાળ આલવા આવ્યો છું.
શું હાલવા આવ્યો છે?
ઘડિયાળ, ઘડિયાળ.
ચોકણ છે ઘડિયાળ?
ના હરીભાઈ, હું તમને સીધી રીતે ઘડિયાળ નહીં આલું હો.
અલ્યા ચી રીતે ઘડિયાળ આલે કેજે મન તું.
પેલા તમે મારી વાત સાંભળો હરીબા, આપણે બાર ઉભે બે વાત નહીં કરવી, ખોટા સાવા થા હો.
ઘરમાં મળજે તું. આય લાય ઘડિયાળ લાય.
અલ્યા હરીબા, હું તમને ઘડિયાળ આલ્યો પણ હાલ મારા જોડે ઘડિયાળ નથી.
એક તો વાની માયા જાજે નહીં ને પાછી પડી પડી કોનોર છે અને કાલે આખા ગામમાં મને સાવો કરશે. એ ખેગર, એક બાજુ તું મને એમ કીધી કે હરીબા હું તમને ઘડિયાળ આલવા આવ્યો છું અને એક બાજુ તું એમ કીધી કે મારા ભાઈ ઘડિયાળ નહીં, તો મારે માનવું શું કહેજે મને?
હા. જો હરીબા,
તારે મને બકાવી છે લે, તું મને બકાવી છે.
હરીબા નકલી છે અને મને ખબર હતી કે તમે આવું કરશો એટલે તું લાયા તો નકલી ઘડિયાળ.
અસલી ઘડિયાળ ચોકણ છે.
હરીભાઈ તમે શાંતિ રાખો અને આસ્તે બોલો, મારી વાત સાંભળો. હાલ બુજ્યો તો મારા ઘેર, પણ મારા ઘેર પેલા જલોજી અને ફૂમતાજી ઊંઝાતા એટલે મારે મારા ઘેર જાવું શી રીતનું?
હા, એ તો અમે જ ઊંઘાડ્યા છીએ એને ચોકી કરવા માટે કે ખેગાઈયો આવે એના ઘેર એની તમે હોર રાશીને હોય કે ઊંઘો, કારણ કે તે બધાને માર્યા છે એટલે અને બધાને હળીએ સળાયા છે લે.
હરીભાઈ, હું એટલા માટે તમારા ઘેર આવ્યો સીધો અને આ ઘડિયાળની વાતમાં મારે તમારો પૂરેપૂરો સાથ જોવે છે.
એટલે ચી રીતનો સાથ જોવો છે તારે?
જો હરીબા, આ ઘડિયાળ માટે આપણે બે જણા ભેગા થઈને એવો પ્લાન કરવાનો છે કે આઈડી ઘડિયાળ આ ગામવાળા કાયમ માટે ભૂલી જાય અને ઘડિયાળ આપણા જોડે કાયમ રહે.
ઈ ચીવી થાય?
એ તમારે વિચારવાનું છે અને મારે વિચારવાનું છે. અને હરીભાઈ, અમો કેવું ખબર હે કે આ ઘડિયાળ પહેરીને ગાયબ થઈને હું ગમે એટલા દાડા ફર્યો ને તોય ગામવાળા મારો ચેડો નહીં મેલી, મને પકડશી પકડશી પકડશી.
અલ્યા ભાઈ, મને પકડ્યો તો તારા શું ભારથી? મારી વાત તને ખબર છે ને? હે, મારું મોઢું કાળું કર્યું તું, સંપલ હાર પહેરાયો તો, લારીમાં મારું વરઘોડું કાઢ્યું તું.
એ ફેરથી થાય. હું તમને ઘડિયાળ આલ્યો અને તમે ગાયબ થાઓ, કેટલા દાડા ફરશો ગાયબ થઈને કેજો મને, કેટલા દાડા ફરશો?
મને વિચારવા દે, થોડું વિચારવા દે લ્યા.
અને હરીભાઈ, ખાલી એક દોરની ઘડિયાળ આપણા બે જણા જોડે આવી ગઈ ને, ખરેખર આપણે બે ની વાત આખી અલગ હશે હો.
હા
આખી દુનિયા પર રાજ કરશે આપણે બે જણા.
ખેગાર, એક મસ્ત પ્લાન આવશે મારા મગજમાં.
હા બોલો હરીબા.
જો ઘડિયાળ ચોસે,
હા, ઘડિયાળ પછી બતાવું તમને.
ઘડિયાળ ચોસે.
ઘડિયાળ બરોબર જગ્યા છે,
અરે ઘડિયાળ લાગી પડી.
પછી આલું તમે પ્લાન કહો.
અલ્યા ઘડિયાળ હોત તો કહેવાની મજા હોત ખેગાર હાથમાં. જો આ જે ઘડિયાળ છે ને એની રાતો રાત પહેલા મારા છોકરા જોડે પકડવી પડશે, કારણ કે છેલ્લા 4 મહિનાથી મારો છોકરો એના મામાના ઘેર છે અને બધા ગામવાળાને ખબર છે કે હરિભાઈનો છોકરો એના મામાના ઘેર છે.
વાહ હરીભાઈ વાહ, મોની જો તમારા મગજને હો. એટલે તમારો છોકરો અને તમે બે જણા ગાયબ થઈને ફરતા હેડો અને હું હાવ કોરો કોરો ફરતો હેડું એમ ના.
અલ્યા મૂર્ખા, એમ નહીં કહેતો હું,
ના હરીભાઈ, પેલા તમે મારી વાત સાંભળો. તમે મને વચન આલો કે મારાથી દગો નહીં કરો તમે. બોલો
વચન બસ દગો નહીં કરું કોઈ દાડો.
બોલો હવે હરીભાઈ, બસ તારી વાત યાદ રાખજો.
હવે મારી વાત આખી તું વાપર પેલા.
બોલો.
આ ઘડિયાળ રાતો રાત મારા છોકરાને આવતા આવે, બરાબર? આ રાતો રાત હું પાછો આવતો રહે ઘેર, અને તારે આવવાનું છે દાડો ઉજે,
બરોબર
અને પેલા ફૂમતા કાકાના હોમે અને જલાજીના હોમે તારે જઈને ઊભું રહેવાનું છે, પકડાઈ જવાનું છે.
બરોબર હરીભાઈ,
એના બે જણા બધા ગોમવાળા ભેગા કરશી.
હા ભેગા કરશી અને બધા ભેગા થઈ મને મહી નાખશી એટલે ઘડિયાળ તમારી થઈ જાય. હા
ના ખેગાર ના, તું ચિંતા ના કર, એના તને કોઈ નહીં મહી નાખી દે.
હરીભાઈ,
જેટલી ગળા એના હાથમાં ઘડિયાળ નહીં આવે, જેટલી ગળા તું એને ઘડિયાળ વતાઈ દીધી, એટલી ગળા એના તને કોઈ નહીં કરી.
વધારમાં વધારે શું કરશી? થાપો દેહી, ગરદા દેહી, તને ધોકા દેહી, બીજું કોઈ નહીં કરે એર્યા.
બરોબર. ખેડો હું મારે ખાઈ લાયો પછી.
પછી ખેગાર આ બધા ભેગા થઈ જાય અને તને એક જ સવાલ પૂછી કે ખેગાર ઘડિયાળ ચોકણ છે, એટલે તારે આ ઘડિયાળની વાતને ગોળ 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 ભમાવાની છે. અને એવા કો પછી આવી જાય હું આવ્યો એટલે તને સીધું સોડે માથામાં જૂઠું જૂઠું, એટલે તારે થઈ જવાનું છે બે ભોન.
બરોબર.
આ ગોમવાળા તને લાવશે ભોનમાં, પછી તારે પાગલ થઈને ભોનમાં આવવાનું છે, પાગલની એક્ટિંગ કરવાની છે તારે.
પાગલ?
હા, તું પાગલ થઈ જાય એટલે મફુજી કોઈ ગોમ વાળાને તારા ઉપર હાથ નહીં ઉપાડવા દી.
અરે ભાઈ, મફુજી હાથ તો નહીં અડાડવા દી, પણ આ બધા ભેગા મળી અને મને દવાખાને લઈ જાહી અને કરંટના ઝાટકા લાવશી તો.
હા ખેગાર, કરણના ઝાટકા તારે લેવા પડશે, કારણ કે આ Mr.INDIA ની ઘડિયાળ અમે કરણના ઝાટકા કોઈ નહીં. અને આ ગોમવાળા તને 1 થી 2 મહિના કરણના ઝાટકા લાવશે, બરાબર? પછી બધું ભૂલી જાહી અને ઘડિયાળને ભૂલી જાહી. બોલ, તૈયાર છે તું?
હરીબા હું તૈયાર.
પછી ખેગાર 12 મહિને જેવું થાય એટલે આપણે બે જણા આ ગોમ છોડી અને બહાર નીકળી જા.
બરોબર.
અને ઘડિયાળ પહેરી ગાયબ થઈ કરોડો રૂપિયા ભેગા કરશે. જો તું તો પાગલ છી એટલે ગોમ વાળા કેવું લાગશે, વાનું ભપકી ગયું છે એટલે આ તો ચોક નીકળી ગયો અને મારા પર કોઈ શક નહીં કરે.
હા ના હરીભાઈ,
સમજી ગયા બધું કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ઘડિયાળ ચોકણ છે,
હેડો હાલો.
ઉભો રહે, જાજી નહીં ને?
હરીભાઈ, તમે પેલા મને વચન આલો કે દગો તો નહીં કરો.
હા, અરે વચન વચન ગોડા, જો દગો કરું તો મારું જીવન ના જલ્યા.
રાખો.
હે કે દગાની વાત કરે તું? અલ્યા Mr.INDIA ની ઘડિયાળ હાથમાં આવે તો ગમે એવો બોન ભૂલી જાય ને દગો કરે. અને આ તો કાગડો છે, કાગડાનો વિશ્વાસ કદી કરવરાય?
એ લ્યા, જબ્બર તમે ષડયંત્ર રચ્યું હો. બધાને મારું બેટું વંડામાં પૂરીન બરોબર ના કુટીન અને ઘડિયાળ અભિજ્ઞ આલ દીધી એમ રાતો રાત. લે લ્યા, રેખા કર. આજ તો પટાઈ નાખ્યું.
ઘૂમતા કા, ઘૂમતા કા 2 મિનિટ,
નાખવાના
ઘૂમતા કા 2 મિનિટ.
ઉમતાઈ ઓવે હો, વિચાર કરજો. ઓવે, ઘડિયાળ મારા હાથમાં નહીં આવી હજુ.
લે ભત્રીજા, તું મારા હોમી બંદૂક ના ખડાઈ યાર.
ઓવે
ફૂમતા કાકા શાંતિ રાખો કે શાંતિ રાખો. પેલો હમણાં વિચાર્યા વગર સોળી દે હે.
પડ્યા છો હમણાં ઓય કણ
ના, હજુ મને આ વાત નહીં મનાતી. તમે અમને ગોળ ગોળ ભમાવો છો લ્યા. હે
ભમાવા છે હજુ. અરે ગોળ ગોળ ભમાવા છે, સાચું બોલ્યા.
અરે આ ઘડિયાળ તમે રાતોરાત અભિક જોડે પકડાઈ તો મઢીએ મળી ઈ ઘડિયાળ જી.
ઈ ઘડિયાળ ચી હતી એમ?
હા
ઓપડો. અલ્યા બંધા કે બંધા ડાચેડ. અલ્યા ખેગારિયા, તારે મઢીનું નામ ચો લેવાનું હતું? હા,
ચમ હરીભાઈ?
અલ્યા મઢીનું નામ તારે ચો લેવાનું હતું?
અરે હલવાઈ લીધું ચમ.
શું હલવાનું હતું કેજે?
હરીભાઈ, તમે એકણ આવતા કેટલી વાર કરી?
હા, ઈ તો વાર તો થઈ ગઈ મારે.
અરે પેલા કાકો ભત્રીજો હાથમાં ધોકા લઈને ઉભા હતા અને તમે ખરેખર ના આવ્યા હોત નહીં તો મારું માથું એના ફોડી નાખોત.
અલ્યા ખેગારો, અમે તે મારી ગાધી તી ગાધી તી, થોડી વાર ખમી ખાવ તું તારે.
હરીભાઈ ના, મારાથી સહન ના થાય હો.
લ્યા હવે શું કરું કોઈ ખબર નહીં પડતી. અલ્યા તે નોમે કેવું લીધું છે મઢીનું. હવે આ જગ્યાએથી વન ઘડિયાળ મળવી જ જોવે.
ચોથી લાવશે. અને હરીભાઈ તમને એક વાત કહું, મારાથી હવે એક્ટિંગ નહીં થાય હો, મારું માથું બહુ દુખાય છે ભાઈ.
હા ખેગાર, તારે એક્ટિંગ કરવી પડશે, એક્ટિંગ કરવી પડશે, એ સિવાય મેળ નહીં પડે.
ના હરીભાઈ, શું કરશે હવે કહો?
શું કરશે એમ?
તો
ખેગાર ચિંતા ના કર તું. હાલ આ ગોમવાળાથી મારું મગજ બે કદમ આગળ હેડે છે, એટલે શું કરવું એ બધી મને ખબર છે.
શું કરશો?
એના બધા ઓયકન ઘડિયાળ લેવા આવ્યા છે ને, તો અહીંયા ઓયકનથી ઘડિયાળ મળશે.
હા, ચોથી લાવશો તમે?
અરે ઘડિયાળ અહીંયા ઓયકનથી જ મળશે.
હરીભાઈ તમે ખરેખર પાગલ થઈ ગયા હો.
ના ખેગાર ના, હું પાગલ નહીં થયો. આ ગોમવાળાને હવે પાગલ બનાવવાનો સમય આવી ગયો છે.
એ બધી વાતો હવે.
વાતો નહીં. આ જો
હરીભાઈ દગો.
ખેગાર, મેં દગો નહીં કર્યો.
હરીભાઈ આ ઘડિયાળ આપણે રાતોરાત તમારા છોકરા લાલતા હતા, ખબર હે ને તમને?
ઓવે
અને તમે શું બોલ્યા હતા કે આયરી ઘડિયાળ 12 મહિના સિવાય કાઢવાની નહીં, તો તમે લાયા ચમ?
ખેગાર, મને બધું ખબર છે, હું કોઈ ભૂલ્યો નહીં.
હરીભાઈ દગો કરી ગયા તમે.
ખેગાર, હું દગો ના કરું, મારા છોકરાની શોખન જો મેં તારા ઉપર દગો રાખ્યો હોય તો.
હા તો લાયા ચમ?
મારી વાત વાપર તું. આખા ગામમાંથી તે કોઈના પર વિશ્વાસ નહીં કર્યો, મારા પર વિશ્વાસ કર્યો, બરાબર? એટલે હું તારા અંગાત કોઈ દાડો વિશ્વાસઘાત નહીં કરું.
આ એનું પરિણામ.
ઓય, આ ઘડિયાળ અસલી નહીં, નકલી છે.
નકલી?
હા નકલી છે. પહેરી જો, ના મનાતું હોય તો.
ના હરીભાઈ તમે ખોટું બોલો છો.
અરે ખોટું નહીં બોલતો, પહેરી જો.
હરીભાઈ, હું ગાયબ થઈ ગયો?
હા, આ ઉભો ચોય નહીં ગયો.
ના હરીભાઈ, તમે જૂઠું બોલો. તમે પહેરજો,
ઓ તારી ખેગાર, મારા પર વિશ્વાસ નહીં રહ્યો એમ ને તને હવે?
પહેરો.
હા પેરું લે, લે બટન તારા હાથે દબાય. જો જોઈ
હરીભાઈ,
ના મના તું ફીરતી દબાય. જો જોઈ.
ના હરીભાઈ હો.
અલ્યા મૂર્ખા, નકલી ઘડિયાળ છે હારી.
વાહ ભાઈ વાહ હરીભાઈ, પણ હવે કરશો હું કેજો.
હવે હું કશે એમ ખેગાર, પેલા તો હારી ઘડિયાળ લઈ અને તું જા મઢીએ.
હા હા, બરોબર.
આ ઘડિયાળ ઈકણ એવી રીતની હંતાડજે કે કોઈ ગોમ વાળાને વેમ ના પડે.
પછી હરીભાઈ?
આ ઘડિયાળ ઈકણ હંતાડી અને પછી તું આય મારા જોડે ફેરથી.
હા,
આપણે બે જણા પછી હંગાત હંગાત જાહ મઢીએ અને પછી આપણને એવું લાગશે કે બધા ગોમ વાળા સોફેર આવી ગયા છે.
બરોબર
એવાકમાં તારા પાગલની એક્ટિંગમાં આ ઘડિયાળ ગમે એ લાઈન મને હાલવાની છે.
બરોબર.
આ ઘડિયાળ પછી મારા જોડે આવી જશે.
આઈ જા.
પછી હું એકનથી દોડવાની કોશિશ કર્યું, બરાબર?
હા બરોબર.
એટલે તારા પછી મને પકડી રાખવાનો છે. તું મને પકડી રાખશે એટલે હું શું કર્યો, તને માથામાં દેયો અને તું થઈ જાય બે ભન અને હું એકનથી દોડી ઉડ્યો.
ઓ બરોબર. પછી હરીભાઈ?
પછી આ બધા ગોમવાળા ભેગા થઈ જાય, બરાબર? અને તને લાવશી ભોનમાં અને તું ભોનમાં એવો તને પહેલો કયો સવાલ કશી ખબર છે કે ખેગર ઘડિયાળ ચોકર છે?
હા
એટલે તારે કહેવાનું કે ઘડિયાળ હરિયો લઈ ગયો.
બરોબર.
પછી એને આવશે મને પકડવા, એટલે તારે એ રોકવાના છે અને કહેવાનું છે કે હરિયો ભલે ઘડિયાળ લઈ ગયો પણ એનો ગાયબ નહીં થઈ કે, કારણ કે ઘડિયાળમાં પાવર નહીં
હા હા.
અને પાવર ચોકન મળે છે એ મને બધી ખબર છે.
હરીભાઈ, એના બધા મને પૂછશી કે ઘડિયાળનો પાવર ચોકણ મળે તો મને તો કોઈ ખબર જ નહીં.
હા ખેગાર, હાલ તારે કોઈ બી જગ્યાનું નામ લેવાની જરૂર નહીં.
હા
તારે ખાલી શું વાર રાખવાની છે, આ ઘડિયાળ કે હું ગોમ વાળાના હાથમાં ના બાજો.
હરીભાઈ, તમે ગામવાળાના હાથમાં નહીં આવો, ઈ જવાબદારી મારી.
ખરેખર ખેગાર, આ મારો પ્લાન સક્સેસ થઈ જાય ને
હા
તો આ ઘડિયાળ ગોમ વાળાના સપનામાં યાદ નહીં આવે.
સાચું હરીભાઈ, સાચું.
લે ઘડિયાળ ને તું જા,
લાવ.
જા.
વાહ ભાઈ વાહ, ઘડિયાળ નાટકો રે બડબડ તાપ ભોરે, તને યાદ કરો ઘડિયાળ આઠે આઠ પોરે.
ઓય
એ એક મિનિટ મફુજી,
ઓમ
સુનતા કાકા, કોમેડી કરવાનો ટાઈમ નહીં, સાઈડમાં રહો.
અરે મારી વાત
આવા ટાઈમે ગોણા હું છું તમને.
મહત્વની વાત છે. ખેગારજી, તમે હારું ગીત ગાતા ની, ખરેખર હવે ખબર પડી કે કડીઓ થોડી થોડી મળતી આવતી હતી.
એ ફૂમતા કાકા, વયન ફોહલાવાના નહીં.
જોયું બાપુજી, જોયું ચેવો પ્લાન દોડાયો છે વયને?
એ સીધા આગો દા.
પ્લાન દોડાયો છે.
બરાબર.
અરે
થોડો
બહુ પાવર છે વાનામાં, બહુ પાવર છે.
ઓ બાપરે,
હે ખેગાર, એકદમ તો ફેર પાગલ થાજે તું. હા
એ હવે પેલું હજી
આજે તો
હજે હજે
હજી હે
મારી વાત સાંભળો, હવાની વાત નહીં. 50 વીઘા જમીન, બંગલો, ગળામાં દોરા, હા ચોકન લૂંટ કરી ઘડિયાળ પહેરી નરી, કેટલા તો દોરા પહેર્યા છે.
એ એ એ એ એ હા, માફુજી પેલા દોરા લઈ લી.
હે એ
એ દોરા બધું યાર કર.
જીવતા રહો તાણી દોરા પાડશો ને.
વાપરો મારી વાત, વાપરો.
એ ભૂપતજી,
તમારે ચેટલા દોરા જોવી બોલો? હે 50, 100, 200, ચેટલા દોરા જોવી છે બોલો લ્યા.
ઘડિયાળ ઘડિયાળ જોવે છે, ઘડિયાળ.
ઘડિયાળ ચાણી મળશે? મારો અભિક મારા હોમે લઈને આવે તાણી તને ઘડિયાળ મળશે, બાકી સિવાય કદી નહીં મળે લ્યા.
તારા અભી કે ખાવાનું બંધ કર્યું છે, એકલું પાણી જ પીવે છે, એટલે આ વાત મગજમાં રાખજે. ઓવે, એટલે ઘડિયાળ તો તારે હળવી પડશે. હરી
જો ભત્રીજા, મારા અભિકને કોઈ હા ના થયું ને તો સમજી લેજો કે આ દુનિયામાં કાકો ભત્રીજો હતા નતા થઈ જાય હો.
ભરતજી હોશિયારી નહીં હો, હોશિયારી નહીં.
હા, હોશિયારી નહીં કરતા. પેલા દોરા કઢાઈ લાવો હોય કણહર.
એ દોરા બોરા નહીં મળે. મારી વાત સાંભળો, આ હરી જેવા માય કાંઈ લીધો આવું દિમાગ દોડાય કે તો પછી અમે તો એક નંબરના સોર છે.
ભત્રીજા, તારી ભૂલ થાય છે કે બધા દાડા તારા હાથમાં બંદૂક નહીં હોય, એ વાત તું ભૂલી જાજે પાછો. તાર કાકો બે તમે ગોત્યા જ નહીં દાડો.
હા હાલ મારા હાથમાં છે, સાઈડમાં જતા રહો,
હા, એ તો હાલ તારે બકર, હાલ તારે એડવર્ટી કરવી એટલી કર.
સાઈડમાં સાઈડમાં.
સાઈડમાં જ છે અમે તો.
હું આ તો ઘડિયાળ હજુ મારા હાથમાં આવી નહીં ને બધાને ઉડાડી મેલો. હું હરી જેવું દિમાગ ના દોડાવો, બધાને પટાઈ નાખ્યું.
ભત્રીજા ઉભો રહેજે.
ઓવે
એટલે અમારી મજબૂરી છે, નકર હમણાં તને ખબર પડે.
પેલમ પકડજો કાકા, ઓય લાવ, ઓય પકડી લાવો.
એ હમણાં આવો.
હવે નહીં આબુ.
હમણાં આવો.
એ તો હવે હોય ઉભા રહી.
હા તો એ હાથમાં જ ઉભા રહેજો હવે.
અલ્યા ઓમ રાખી તું એ.
બારના નહીં, તમે બારના નહીં, શાંતિ રાખો. ભત્રીજા, આટલું ભોન ના ભૂલ.
રૂપિયા આ જોવો રૂપિયા. ઓવે એ ખેકા હે
પાવર કરો, પાવર કરો.
મફુજી, હું ભલે રૂપિયા વાળો થયો હોય પણ કોઈ દાડો તમે નુકસાન નહીં કર્યું હો.
એટલે હું આમથી કેટલું નુકસાન? હા,
એ તને શું નુકસાન કર્યું છે કે
અરે અમન મારવા ફરતા હતા, એનાથી કેટલું નુકસાન?
આ તે શું કા ઘડિયાળ લેવા આવ્યો તો ઈકન?
પાવર ઓછો નહીં કરતો, પાવર ઓછો નહીં કરતો.
એટલે ઘડિયાળ તારા બાપ દાદાની હતી.
તારી છે?
હા
હે પનોતી તારા હાથમાં આવી?
હે, તમે મરી જાઓ તો આ ઘડિયાળ તમારા હાથમાં નહીં આવે.
હમણાં.
હજી કહું છું, ઘડિયાળ જોતી હોય તો મારો અભિક મારા જોડે લાવો.
હા, તો તને કહું છું કે અભિક જોતો હોય તો ઘડિયાળ મારા હાથમાં લાય.
અરે અભિક કોઈ નહીં આવે એટલી ઘણા ઘડિયાળના સપના ભૂલી જાજે.
અલ્યા આલી દેખ, પણ આલી દે કે મૂર્ખા.
ના મફુજી ના, મને ખબર છે કે ઓયના હાથમાં જેટલી ઘણા ઘડિયાળ નહીં આવે એટલી ઘણા અભિકને અરે કોઈ નહીં કરી. હા
અને મફુજી, એટલું ધ્યાન રાખજો કે ઘડિયાળ ઓયાના હાથમાં જાહે ને તો અરે કોઈ નહીં છોડી.
હા, પેલા બધા પટાવશી.
ઘડિયાળ તો હું એના હાથમાં નહીં રહેવા દઉં.
સાઈડમાં સાઈડમાં.
કોક નો કોક તો રસ્તો કાઢ્યો જ.
હે ખેગર, પાવર નહીં હો, પાવર નહીં.
હું છે
જે પૂછું છું ને એનો જવાબ આલજે કમ્પ્લીટ. અસલી ઘડિયાળ તો તમે અભિકના મોમાના ઘેર અભિક જોડે પોકાડી, બરોબર? અને નકલી ઘડિયાળ તમે મઢીએ લાયા, બરોબર? તો તું અમારા હંગાત ને હંગાત હતો, તો પછી તમે દરિયા કિનારે જવાનો પ્લાન ચાણી બનાવ્યો અને ચાણી તમે ભેગા થયા?
ઈ જોડવું છે એમ?
હા.
ઓ ભટ્ટાણી, હરીબા, એ હરીબા,
એટલે મૂર્ખા ટવકા ના પાડકી, બેસતી બેસ હોય કે બેસ.
ખરેખર હરીબા તમને મોની ગયો હો.
હા
આ ગોમવાળા હાચી ઘડિયાળ લેવા માટે નતા દોડ્યા ને એટલું તમે નકલી ઘડિયાળ લેવા માટે દોડાવો છો, બોલો.
ખેગર, આ તો ખાલી શરૂઆત છે. હજી તું જો આગળ આગળ હું શું કરું છું. મારી વાત હોભળ. મઢીએ મારા હાથમાં ઘડિયાળ આવી તાણ ભરતજી પહેલા બાળી ગયા તા, ઈયન કોઈ વેમ તો નહીં પડી ને?
અરે હરીભાઈ, આટલી વેમ નહીં પડી, બધું મેં સંભાળી લીધું. તમે ખાલી મને આગળનો પ્લાન કહો હવે.
હવે ખેગર એમાં કેવું છે બરાબર, મારા જોડે હતું કુટર.
હા
આ ગોમ વાળા હોમે હોમે બે જણા આયા એટલે મારે કુટર મેલ દેવું પડ્યું. આ ગોમ વાળાને તારે હવે ગમે તે કરીને રોકવાના છે.
હરીભાઈ, તમે લગીરે ચિંતા ના કરો, જેમ કે ઘડિયાળ તો મારી મુઠ્ઠીમાં હે.
હા એ ખેગર હતા મશ્કરી ના કરી કે મારું મગજ કોમ નહીં હાલતું.
હરીભાઈ, હું મસ્કરી નહીં કરતો, તમે મારી વાત સાંભળો.
હા
અમે બધા તમારી પાસે દોડશે, એટલે હું કહ્યું ખબર હે કે ઘડિયાળ તો મારી મુઠ્ઠીમાં હે, તમે બધા ઉભા રહો.
ઓય હા હા,
એ વખત તમે દોડી ઉઠજો.
વાહ ભાઈ વાહ ખેગર, ખરેખર તું મારા ભેગો રહી રહી અને મગજનો ઉપયોગ કરવા માંડ્યો હો.
હા, મગજ તો હતું હરીભાઈ. બોલો તમે તાર,
હળવે બોલ, હળવે બોલ. પેલા
બોલો હરીભાઈ.
જો
હા
આ બધાને તું રોકીન એટલી ગળા હું ગમે તે સાધન કરી અને ઉપડું છું દીવ.
હા, દીવ, હા
હા દીવ. અને તારે આ બધાને દીવ લઈને આવવાનું છે.
બરોબર.
અને આગળની વાત તારે કે મારે કોઈને કહેવાની જરૂર નહીં. ઈકનથી પછી દરિયા કિનારે જલોજી લઈને આવશે.
જલોજી, વળી જલોજી ચોથી આયા વચ્ચે.
હા ખેગર, તને હજી આખી વાતની ખબર નહીં ભાઈ. આ ઘડિયાળ પહેલા જલાજીને જડી હતી.
હા હા
અમે બે જણા પરવાસ ગયા હતા ને તાન જલાજીના હાથમાં આરી ઘડિયાળ આવી હતી.
બરોબર, સમજી ગયો હરીભાઈ હો.
સમજી ગયો હવે? પછી શું કરવાનું છે?
બોલો.
જો જોતો રહેજે હો ખેગર, જોતો રહેજે, કોઈ આવી ના જાય.
હા, તમે જલ્દી બોલો.
જો આ ઘડિયાળને એ રીતની દરિયામાં નાખવાની છે કે કોઈને હાથમાં ના આપી જોવે.
હા,
તારા હાથે જાય કે મારા હાથે જાય કે મફુજીના હાથે જાય કે ભરતજીના હાથે જાય કે ભૂપતજીના હાથે જાય કે પેલા ભત્રીજાના હાથે જાય, પણ ગમે તેના હાથે આ ઘડિયાળ દરિયામાં પડવી જોવે, પડવી જોવે, પડવી જોવે.
પડશે.
પડશે તો ખેગર સમજી લે કે આ ગોમવાળા Mr.INDIA ની ઘડિયાળનું કોઈ દાડો સપનામાં નહીં વિચારી ગઈ અને કાયમ માટે આ ઘડિયાળને ભૂલી જાય કે કોઈ ઘડિયાળ હતી. અને પછી 12 મહિના પછી આપણે બે જણા હારી ઘડિયાળ પાછી કાઢશે અને બની જાહો નવા Mr.INDIA.
ખરેખર હરીભાઈ, મોની જો તમારા મગજને હો.
એ કાકા, વાહ હરીભા વાહ, ભૂલી જ જતા હો, કાયમ માટે ભૂલી જતા ઘડિયાળ. મગજમાં નથી ઘડિયાળ. અરે તબેલા ઉપર જતા રહ્યા હતા, માર કાકો પાગલ થઈ જતા. જોરદાર માઇન્ડ દોડાયો હો. અરે ખરેખર તું તો એક નંબરનો ચક્રી હતો, તારામાં આટલું પાવરફુલ મગજ આવ્યું ચોથી? હા,
ભરતજી ધોકો આલજો,
ચમ
લાવજો, જોવા છે મારે.
ધોકો આલ દ્યો.
એમ ના મળે, એમ એવી એટલે એમ ના મળે યાર, ધોકો યાર.
ધોકો
આલી દ્યો.
લાવો.
હા,
વધારે સણકા કરશો ને, વધારે અવાજ કરશો ને, આ મગજ ફાટી જાહે. ટોકા લીધેલા છે.
અરે તમે ઓમો નોમો જ રહી ગયા છો મફુજી. ખાલી વાનું મગજ જો, ખાલી વાનું મગજ જો, વાને જે મગજ દોડાય છે જો. અરે નહીં મરી જો, ઈ નહીં મરી જો, મરી તો હવે જાહે. ઉવે, અને હવે હરી વાભળ, છેલ્લી વાર ને લાસ્ટ વખત તને કહી દઉં છું કે ફક્ત 24 કલાક. કેટલા? 24 કલાક. હવે હું વાટ જોયો, જો તારે તારા છોકરાને જીવતો રાખવો હોય તો ઘડિયાળ હું જે એડ્રેસ આલું એ એડ્રેસ ઉપર ઘડિયાળ લઈને આવી જાજે. બાકી 24 કલાક પૂરા થાય ને એટલે તારા છોકરાનો ટાઈમ પૂરો ઉડાડી મેલ્યો અને અમે બે જણા નાહી જા. હા, તમને બધાને કહું છું. હડો કાકા,
અલ્યા
હીરું પગલું ના ભરતા હો.
ઓવે.
ભત્રીજા વિચારજે હો.
વિચારવાનું હરી તારે છે. મેં વિચારી લીધું, 24 કલાક પૂરા થાય એટલે તારા છોકરાનો ટાઈમ પૂરો, આ મગજમાં રાખજે.
એ બાપુજી ખોલો કે મને ખોલો કે.
હજુ કહું છું, તમારા છોકરાને બચાવો તો ઘડિયાળ લાવો હરીભાઈ, ઘડિયાળ લાવો.
ભરતજી, હું તમને ઘડિયાળ આલી દીધી. જો તમને ઘડિયાળ આલ્યો તો પેલો મારા છોકરાને મહી નાખશે. મને ખાલી જવા દ્યો.
ના
ઘડિયાળ આલશો ને તોય તમારા છોકરાને મહી નાખશે હીરો.
બાપુજી,
હવે વિશ્વાસ નહીં આવતો મને અહીંયાનો.
હું આવતો રહ્યો, સાચું કહું છું, આવતો રહ્યો. મને જવા દો ખાલી, મારા છોકરાને બચીને આવતો રહ્યો. લ્યા હું
ના હરીભાઈ, હરીભાઈ ચિંતા ના કરો, એ કશું નહીં કરે. એનો ફોન તો કરશે. એને શું કીધું હે કે હું એડ્રેસ આલું, ફોન કરશે એનો. એના ફોનની વાટ જો પછી વાત. હરીભાઈ
મન ખાલી જવા દો, થોડી વાર માટે જવા દો. હોય
ના, તમને ના જવા દેવાય. તમે ઘડિયાળ, હા, વિશ્વાસ નહીં કરો.
વિશ્વાસ તો નહીં કરે, વિશ્વાસ તો તમારા ઉપર નહીં કરે અમે.
તમે ઘડિયાળ પહેરીને વળી આવો તો અમને મારો અને પેલા નહીં મારો.
ની મારું વચન આલું છું, ની મારું તમને કોઈ
ના અલા, વચન તો વાયન આલ્યું તું.
ચોઈ ગયો, ચોઈ ગયો પાગલ આર્યો.
હા, વચન આલ્યું તું, નિભાયું. વચન ઉપર કોઈ વિશ્વાસ નહીં આવતો. ઘડિયાળ જોવે, ઘડિયાળ તમે બતાવો ને હું લેતા આવું.
ના, ઘડિયાળ હું નહીં બતાવું.
છોકરાને બતાવો તો ઘડિયાળ બતાવવી પડશે.
હે ભત્રીજા, તું આ હરીને 24 કલાકનો ટાઈમ આલીને આવ્યો છે, પણ મને હરીના મગજ ઉપરથી એવું લાગે છે કે હરી બહુ મોટા પ્લાનિંગ અંગાત આવશે હો.
હા. કાકા, તમારી વાત સાચી છે. અરે ગમે તે પ્લાનિંગ હંગાત આવશે, પણ 24 કલાકમાં આવશે જરૂર. એટલે આપણે છે ને બહુ ચકોર રહેવું પડશે. અને એક વખત આપણા હાથમાં ઘડિયાળ આવી જાય ને એટલે આ ગામમાં કાકા એક જ જીવતા રાખવા નહીં.
હા, મારું પોંથો પાટણ, હા.